તો Haryana વિધાનસભા દરમિયાન રાજ્યની તમામ નેવું બેઠકો પર પાંચ ઓક્ટોબરે યોજાનારી ચૂંટણી માટેનો પ્રચાર હાલ પંચાયતો અને મંડીઓમાં ચરમસીમાએ છે. કોંગ્રેસ, ભાજપ સહિત તમામ સ્થાનિક પાર્ટીઓ ચૂંટણી જીતવા એડી ચોટીનું જોર લગાવી રહી છે, ત્યારે ભાજપે કોંગ્રેસના દલિત મતદારોમાં કુમારી શેલજાના નામે સેંધ લગાવવાની કોશિશ કરી છે.
મહાભારત અને પાણીપતની ઐતિહાસિક લડાઈની ભૂમિ એવા હરિયાણામાં વિધાનસભા ચૂંટણીનો ભીષણ યુદ્ધ ચાલી રહ્યું છે, ત્યારે જીતની હેટ્રિક ફટકારીને ભાજપ પોતાના દસ વર્ષ જૂના કિલ્લાને બચાવવા માટે રાજકારણના દરેક હથિયારનો ઉપયોગ કરી રહ્યું છે. તો બીજી તરફ દાયકાઓથી ચાલી રહેલા સત્તાના દુષ્કાળને ખતમ કરવા માટે કોંગ્રેસ પાર્ટી પોતાના તરકાટમાંથી આક્ષેપો સાથે વચનોના તીર કાઢી દાવ લગાવી રહી છે. પરંતુ સત્ય એ છે કે ચૂંટણી માત્ર જાતિના સમર્થન સુધી જ સીમિત છે. ભાજપ બિનજાટ મતો પર ગણતરી કરી રહ્યું છે, ત્યારે કોંગ્રેસ જાટ મતોના સંપૂર્ણ સમર્થનની આશામાં છે. આવી સ્થિતિમાં સત્તાની ચાવી લગભગ એકવીસ ટકા દલિત મતો પર રહેલી છે. બંને મુખ્ય પક્ષો તેમના સમર્થક મતોના વિભાજનને ટાળીને દલિતોનું સમર્થન મેળવવા માટે સખત પ્રયાસ કરી રહ્યા છે.
पिछले कुछ दिनों में ऐसा स्पष्ट वातावरण बना है कि कांग्रेस का मध्य प्रदेश और छत्तीसगढ़ जैसा हाल होने जा रहा है। कांग्रेस आज कंफ्यूजन की स्थिति में है। हरियाणा का युवा पूछेगा कि हुड्डा के राज में खर्ची पर्ची पर वो चुप्पी क्यों रखे हैं। पिछले कुछ दिनों में ऐसा स्पष्ट वातावरण बना है कि कांग्रेस का मध्य प्रदेश और छत्तीसगढ़ जैसा हाल होने जा रहा है। ये बात अब कांग्रेस के नेता भी मानने लगे हैं। यही कारण है कि पिछले पंद्रह बीस दिनों में कांग्रेस का कोई बड़ा नेता भी हरियाणा आने को तैयार नहीं हुआ है। अब हताशा की स्थिति में कांग्रेस कभी दो दो बार घोषणा पत्र जारी करती है तो कभी उनके नेता ऊट पटांग बयानबाजी कर रहे हैं। कांग्रेस आज कंफ्यूजन की स्थिति में है।
Haryana વિધાનસભા ચૂંટણી દરમિયાન મુખ્ય સ્પર્ધા ભાજપ અને કોંગ્રેસ વચ્ચે છે, પરંતુ તેમના સિવાય ચૌટાલા પરિવાર ચૌધરી દેવીલાલના વારસાને લઈ બે અલગ અલગ પક્ષોમાંથી ચૂંટણી લડીને પોતાની તાકાત બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ બધાની વચ્ચે આમ આદમી પાર્ટી સહિત અનેક નાના પક્ષો પણ પોતાનું અસ્તિત્વ બતાવવા ચૂંટણી મેદાને જોવા મળે છે. હરિયાણામાં ચાર મહિના પહેલા યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં ભાજપને દસમાંથી માત્ર પાંચ બેઠકો મળી હતી, તો કોંગ્રેસે આ ચૂંટણીમાં પાંચ બેઠકો જીતી પુનરાગમન માટે આશા જગાવી હતી. બળવાના કારણે બગડેલા સમીકરણો સાથે બંને પક્ષો સંઘર્ષ કરી રહ્યા છે. કેટલીક બેઠકો પર બળવાખોરો પણ મજબૂત દેખાય છે. ભાજપે બિનજાટ રાજનીતિને આગળ વધારતા ઓબીસીને પોતાની સાથે રાખવાની વ્યૂહરચના અપનાવી છે. રોહતક વિસ્તારમાં મોટી સંખ્યામાં પંજાબીઓ રહે છે. ભાજપે આ વિસ્તારમાં ભલે બહુ સારું કામ ન કર્યું હોય, પરંતુ પંજાબીઓ ભાજપની સાથે ઊભા નજરે પડે છે. તો બીજી તરફ ભાજપે કોંગ્રેસના દલિત મતદારોમાં પણ સેંધ લગાવવાની કોશિશ કરી છે. ભાજપ દલિત મતો ચોરી કરવા માટે કોંગ્રેસના દિગ્ગજ નેતા કુમારી શૈલજાના અપમાનનો મુદ્દો ઉઠાવી રહી છે.
વડાપ્રધાન મોદી અને ગૃહમંત્રી અમિત શાહ પણ તેમની ચૂંટણી સભાઓમાં કોંગ્રેસમાં આંતરિક વિવાદનો મુદ્દો ઉઠાવી રહ્યા છે. હાલમાં તેની અસર રોહતક પટ્ટામાં જમીન પર દેખાતી નથી, પરંતુ અંબાલા, કુરુક્ષેત્રમાં તેની અસર જોવા મળી શકે છે. Bureau report, G S T V.